જય હિન્દ સાથે અભિનંદન. પ્રજાસત્તાક દિવસ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાત પોલીસના 11 અધિકારીઓ અને જવાનોને ચંદ્રક જાહેર કરવામાં આવ્યા. આ ગુજરાત રાજ્ય police દળના કુલ 11 police અધિકારીઓને રાષ્ટ્રપતિના હસ્તે police ચંદ્રકો માટે જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આ પ્રસંગે વધારે અભિનંદન અથવા તો આનંદની વાત એ છે કે જુનાગઢ રેન્જના ડીજીઆઈ શ્રી નિલેશભાઈ જાજડિયાને વિશિષ્ટ પ્રશંસનીય સેવા માટે થઈ અને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. આગામી દિવસોમાં રાષ્ટ્રપતિના હસ્તે તેઓને આ એવોર્ડ અર્પણ કરવામાં આવશે. નોંધનીય છે કે આ પહેલાં પણ તેઓ શ્રી જુનાગઢ ખાતે ફરજ બજાવી ચૂક્યા છે, જ્યારે મહાશિવરાત્રિના મેળાથી માંડી અને અનેક પ્રસંગોએ તેમની સેવા વખાણાઈ ચૂકી છે. આવું તે સમયની તેમની એક આ ઝલક નિહાળો, તેમજ આ વખતે તેમણે એક શરૂ કરાવેલી મુહિમ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીની તેમના જ શબ્દોમાં સ્પીચ સાંભળીએ.
સાંભળવા કરતાં પણ વધારે કે police સારા લોકો સાથે સંવાદ કરી રહી છે. આ એક નકામા લોકો છે એના માટેનો આ એક સંદેશો છે અને આ પ્રોગ્રામનો સૌથી મહત્ત્વનો હેતુ એ જ છે કે police સારા લોકોની નજીક છે. એટલે કોઈ લુખ્ખો માણસ જો નિર્દોષ માણસને હેરાન કરશે તો એને સીધા દોર કરી નાખવામાં આવશે અને એના માટે જો મારે વ્યક્તિ